નમસ્કાર, મારું નામ તડવી શિવરાજ કુમાર છે.
મારું નામ તડવી મહિમાબેન છે. અમે પ્રાથમિક શાળા નવા વાઘપુરા, તાલુકો ગરુડેશ્વર, જિલ્લો નર્મદામાં અભ્યાસ કરીએ છીએ. અમે વિભાગ 3 કુદરતી ખેતીમાં કૃતિ લઈને આવ્યા છીએ. અમારી કૃતિનું નામ બાયોડિગ્રેડેબલ પોટ છે. આપ સૌ જાણો છો કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે, જેમાં મોટા ભાગની વસ્તી કૃષિ નિપજ પર આધારિત છે. બાગાયતી ખેતી માટે છોડ ઉગાડવાથી ટ્રાન્સપ્લાન્ટિંગ પોટ્સમાંથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક કચરો ઉત્પન્ન થાય છે, જે ભાગ્યે જ રિસાયકલ થાય છે. સાથે સાથે પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છ જીવને માટે વધુમાં વધુ વૃક્ષારોપણ પણ કરવું જોઈએ. પરંતુ વૃક્ષારોપણ અને ખેતી માટેના છોડને લાવવા અને લઈ જવા માટે આપણે પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરીએ છીએ, જે છોડ વાવ્યા પછી આ પ્લાસ્ટિકની બેગને આપણે ફેંકી દઈએ છીએ, જેથી પર્યાવરણનું અને જમીનનું પ્રદૂષણ થાય છે તેમજ પ્લાસ્ટિકના નકામા કચરામાં વધારો થાય છે. આ કચરાના ઉપયોગથી જમીનની કાર્યક્ષમતા અને ફળદ્રુપતા ઘટે છે, જે આજની વૈશ્વિક સમસ્યા છે. આથી લોકોમાં જાગૃતિ લાવવા માટે 3જી જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સમસ્યાઓને ઓછી કરવા માટે અમે બાયોડિગ્રેડેબલ પોટ અહીંયા રજૂ કરે છે. હવે આ કૃતિના હેતુની સમજ મારા સાથી મિત્ર સિરાજભાઈ આપશે.
પહેલું, પર્યાવરણનું પ્રદૂષણ અટકાવો. બીજું, નકામા પ્લાસ્ટિકના કચરાના વધારાને અટકાવો. ત્રીજું, જમીનનું પ્રદૂષણ અટકાવો. ચોથું, જમીનની કાર્યક્ષમતા અને ફળદ્રુપતા વધારવી. પાંચમું, કુદરતી વેસ્ટ મટીરિયલ્સમાંથી વેસ્ટ સામગ્રી બનાવવી. આ કૃતિ વિશેની આગળની સમજ મારા સાથી મિત્ર મહિમાબેન આપશે.
અમોએ અહીંયા બાયોડિગ્રેડેબલ પોટ બનાવવા માટે મગફળીના ફોતરા, નકામા કાગળના ટુકડા અને નારિયેળના છાલા તેમજ જરૂરિયાત મુજબ પાણી લઈને મિશ્રણમાં ભૂકો કર્યો હતો. ત્યારબાદ આ મિશ્રણમાં કાળી માટી અને મુલતાની માટી ઉમેરી છે, જેમાં ચિકાસને કારણે આ મિશ્રણનો ગોળો બનાવી શકાય છે. આ ગોળાને પોટનો આકાર આપવા માટે પ્લાસ્ટિક કે સ્ટીલના ડબ્બામાં મૂકીને કોઈ પણ વાસણ વડે પ્રેસ કરીને યોગ્ય આકાર આપે છે. ત્યારબાદ આ ડબ્બાને 2થી 3 દિવસ સુધી તડકામાં સુકાવવામાં આવે છે અને પછી તેને ડબ્બાથી અલગ કરતા આ પોટ તૈયાર કરે છે. હવે આ પોટનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તેની સમજ મારા સાથી મિત્ર સિરાજભાઈ આપશે.
આ પોટમાં જરૂરિયાત મુજબ માટી લઈને તેના કોઈ પણ એક છોડનું બીજ વાવો. તેમાં જરૂરિયાત મુજબ પાણી ઉમેરી બીજને અંકુરિત થવા દેવામાં આવે છે. થોડા સમય બાદ બીજમાંથી છોડ યોગ્ય ઊંચાઈ પ્રાપ્ત કરી લે એટલે આ પોટ તૈયાર થઈ જાય છે. તમે જમીનમાં સીધો ઉપયોગ કરવાથી થોડા સમયમાં વિતરણ પામી જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે. જો તમારી પાસે મગફળીના ફોતરા ન હોય તો તમે શેરડીના કૂચા અને નારિયેળના છાલાની જગ્યાએ મકાઈના છાલાનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે હું તમને અમારી કૃતિના ફાયદા જણાવીશું. પહેલું, નર્સરીમાં અંકુરિત થયેલા નાના છોડને પ્લાસ્ટિકની બેગમાં પેક કરવાને બદલે જો બાયોડિગ્રેડેબલ પોટનો ઉપયોગ કરવામાં આવે તો જમીનનું પ્રદૂષણ અટકાવી શકાય.
આ પોટમાં મગફળીના ફોતરાનો ઉપયોગ કરવાથી તેમાંથી છોડને 1.2% નાઇટ્રોજન, 0.8% પોટેશિયમ અને 0.5% ફોસ્ફરસ મળી રહે છે, જે જમીનમાં સેન્દ્રિય ખાતર તરીકે કાર્ય કરે છે.
મગફળીના ફોતરા માટીમાં એક પોટ બનાવે છે, જે માટીને બેક્ટેરિયા અને ફૂગથી બચાવે છે.
આ પોટમાં નારિયેળના નકામા છાલાનો ઉપયોગ કરવાથી તેમાંથી છોડને ફાઇબર પૂરતા પ્રમાણમાં મળે છે, તેમજ આ પોટની મજબૂતાઈમાં વધારો કરે છે.
મગફળીના ફોતરા મગફળીના ફતરા. આ પોટમાં છોડના મૂળને હવા, પાણી અને પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળવાથી તેમના વિકાસ અને વૃદ્ધિ વધુ પ્રમાણમાં થાય છે.
પ્લાસ્ટિકથી થતા કચરાના વધારાને અટકાવી શકાય છે.
આ પોટ ઇકો ફ્રેન્ડલી હોવાથી તેને સીધે સીધો જમીનમાં વાવવાથી તેનું થોડા જ મહિનામાં વિઘટન થઈ જમીનમાં ભળી જાય છે, તેમજ તેમાંના પોષક તત્વો પણ જમીનમાં ભળે છે.
પર્યાવરણનું પ્રદૂષણ અટકાવી શકાય છે.
સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે.
કિંમતની દ્રષ્ટિએ સસ્તું છે.
હવે અમે તમને અમારી કૃતિના ઉપયોગો જણાવીશું. પહેલું, વિવિધ નર્સરીમાં બીજ અંકુરણ માટે આ પોટનો ઉપયોગ કરી શકાય છે.
ગાર્ડનિંગમાં પ્લાસ્ટિકના કુંડાની જગ્યાએ આ બાયોડિગ્રેડેબલ પોટનો ઉપયોગ કરી શકાય છે.
વિવિધ સ્થળે વૃક્ષારોપણમાં આ પોટનો ઉપયોગ કરી શકાય છે.
ભારત સરકારના પ્રોજેક્ટ ગ્રીન ઇન્ડિયા, સ્વચ્છ ઇન્ડિયા અને પ્લાસ્ટિક મુક્ત ઇન્ડિયાના સપનાને સાકાર કરી શકાય છે.
સર, આ પ્રોજેક્ટ દેખાવમાં નાનો છે, પરંતુ પર્યાવરણ સાથે જોડાયેલ સૌથી મોટી સમસ્યાનું સમાધાન છે અને કૃષિમાં ખૂબ જ ઉપયોગી છે. અસ્તુ, જય હિન્દ, જય વિજ્ઞાન.